નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર મોડાસાથી. મોડાસાની પીપલ સરાફી મંડળીના પ્રમુખ મંત્રી તેમજ હોદ્દેદારોને નામદાર કોર્ટના ચુકાદામાં 5 વર્ષની સજા અને 2 લાખ દંડના આદેશને આવકારતા લોકો. મોડાસાની પીપલ સરાફી મંડળીના ગરીબ જનતાના 13 કરોડ પચાવી પાડનાર મંડળીના પ્રમુખ મંત્રી તેમજ હોદ્દેદારોને 12 વર્ષે મોડાસાની નામદાર કોર્ટે 24ને 5 વર્ષની સજા અને 2 લાખનો દંડ કરવામાં આવતા મોડાસાની ગરીબ જનતાનો હાશકારો. મોડાસા શહેરમાં લઘુમતી વિસ્તારની મોડાસા પીપલ સરાફી મંડળી 2012માં મોડાસાના 28 વ્યક્તિઓમાંથી ચારના મરણ થયેલા, કુલ 24ને સજા અને દંડના ચુકાદાને લોકોએ આવકાર્યો હતો. વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા બ્યુરો ચીફ.
The people સહકારી સરાફી મંડળી અને એમાં મોડાસાની ગરીબ જનતાના જે એ વખતે આંદોલન થયેલું અને ત્યાર પછી તાણોની કલમ લાગેલી. એ તપાસ અન્વયે મોડાસાની કોર્ટમાં જે કેસ ચાલતો હતો એ કેસનો ચુકાદો આજે આવ્યો છે. મોડાસાની જે જનતાના પૈસા ગયા છે એ તમામ જનતાને આ કોર્ટના જજમેન્ટ ઉપર વિશ્વાસ છે, ન્યાયની જીત થઈ છે અને આ જે થાપણદારો છે, ગરીબ જનતા છે, એના પૈસા પરત મળે એવી આશા સાથે અહીંની જે ગરીબ જનતાનો એક વિશ્વાસ છે અને આજના ન્યાયને ગરીબ જનતા વધાવી છે.
કેટલા આરોપી હતા સાહેબ?
કુલ 28 આરોપી હતા, એમાંથી 24ને આજે સજા.
અચ્છા, કેટલા વર્ષની સજા થઈ?
29.
કેટલા વર્ષની સજા થઈ?
5 વર્ષ. 5 વર્ષની સજા.
5 વર્ષની.